સાંસદ મુકેશ પટેલ અને મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરાયું હતું જેમાં રાજ્યના મંત્રી ધારાસભ્યો તથા અન્ય મહાનુભાવો હાજર હતા છેવાડાના સુધી ગુજરાત સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભો હાથવત પહોંચાડવાનું કામ મનપા દ્વારા કરાયું હતું ગુજરાત રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા ચૌદમાં ફેઝમાં વીસમાં ગરીબ કલ્યાણ મેળામાં અમારા સાંસદશ્રી મુકેશભાઈ દલાલ કમિશનરશ્રી અમારી પૂરી કોર્પોરેટરશ્રીની જનપ્રતિનિધિ ટીમ સાથે આજે લાભાર્થીઓનું લગભગ તેત્રીસ હજાર જેટલા લાભાર્થીઓ એકસો બત્રીસ કરોડની સહાય આજે રૂબરૂપ આપવામાં આવશે પહેલાંના સમયમાં વચ્ચેટિયાના હિસાબે પબ્લિક હેરાન થતી હતી બે હજાર નવ દસમાં ત્યારના મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી મોદી સાહેબના આ બીજ રોપ્યું તો આજે વટપૃક્ષ થઈ ગયું છે અને લોકોને જે હાલાકી ભોગવવી પડતી હતી એ હવે નથી ભોગવવી પડતી પહેલાં સરકાર માય બાપ કહેવાતી હવે તો જનતા પણ કહે છે આ સરકાર આપણી છે સરકાર જ ગરીબોના દ્વારે જાય છે અને ગરીબી રેખામાંથી તેમને લાભ આપીને દૂર કરે છે ગુજરાત રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે ગરીબ કલ્યાણ મેળા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું સદર આયોજનમાં આજે લગભગ ચાળીસ હજાર જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓનો લાભ મળ્યો છે અને કુલ સહાય એકસો છત્રીસ કરોડ જેટલી થવા છે આમ તમે જુઓ તો ચાલીસ હજાર લાભાર્થીઓ ગુણ્યા ચાર્જ કરો તો કુલ એક લાખ સાઠ હજાર લાભાર્થીઓને આજે લાભ મળ્યો છે બે હજાર નવ દસથી આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ તત્કાલીન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી શરૂ કરો કરવામાં આવેલી ગરીબ કલ્યાણ મેળાની આ યોજનાઓ આજે રંગ લાવી રહી છે અને લાખો ગરીબો અને ગરીબોની રેખાની ઉપર આવ્યા છે અને આ યોજના ખૂબ સફળ રીતે સમગ્ર રાજ્યમાં સુરત મહાનગરમાં ચાલી રહી છે સુરત મહાનગરપાલિકાના મેયરશ્રી અને કમિશનરશ્રીને અને રાજ્ય સરકારશ્રીના વિનિદન આપું છું